નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લા ઉપલેટા સમસ્ત મેમણ જમાત દ્વારા જન્નત ઇલેવન વિજેતાનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝ દ્વારા નાંદેડ ખાતે મેમન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભારતભરની બાર ટીમોએ ભાગ લીધેલ, જેમાં ફાઇનલમાં જન્નત ઇલેવન તથા ચીપુલ ઇલેવન આવતા ઉપલેટા જન્નત ઇલેવન વિજેતા થયેલ અને જન્નત ઇલેવન મેમન કપ ટ્રોફી મેળવેલ, જેથી તેમનું ઉપલેટા મેમન જમાત દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સન્માન કાર્યક્રમમાં સમસ્ત મેમણ સમાજના આગેવાનો, વડીલો તેમજ ટ્રસ્ટીઓ તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને જન્નત ઇલેવનના તમામ સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. જન્નત ઇલેવને પોતાને મળેલ ટ્રોફી સમસ્ત મેમણ જમાતને અર્પણ કરેલ, જેના માટે જમાતે તેઓનો આભાર માની આ ટ્રોફીને સંસ્થાની ઓફિસમાં રાખવામાં આવેલ. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું હાજી અબ્દુરહેમાન હાજી અજીત શિવાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. નાંદેડ મુકામે ડબલ્યુએમઓ વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપલેટાથી જન્નત ઇલેવન ગયેલ. નાંદેડમાં બાર ટીમોએ ભાગ લીધેલ હતો. ફાઇનલમાં જન્નત ઇલેવન અને ચિકમગલુર ખેલેલ ને તેમાં જન્નત ઇલેવન ઉપલેટાએ જીત મેળવેલ. જીત મેળવીને ટ્રોફી પોતે હાંસલ કરેલ, જે ઉપલેટામાં.
હું આરીફ શકુર નથાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટાના ઓનર સેક્રેટરી. આજરોજ સમસ્ત મેમણ જમાત ઉપલેટાનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતો, જે નાંદેડની અંદર ડબલ ઓલ ઓલ મેમણ જમાત ઓર્ગેનાઇઝર તરફથી ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતું. તેની અંદર બાર ટીમોએ ભાગ લીધેલ હતો. તેમાં ચીપલુન ઇલેવન અને ઉપલેટાની જનત ઇલેવને ફાઇનલમાં પહોંચેલ હતી. એમાં જનત ઇલેવને ઇતિહાસમાં પહેલીવાર ઉપલેટા જનત ઇલેવને ટ્રોફી જીતીને ઉપલેટાનો ઇતિહાસ રચ્યો છે અને ઉપલેટા સમસ્ત મેમણ જમાતનું ગૌરવ બનાવેલ છે.